ભારતભરના લોકોને સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય અને પર્યાવરણને થતા ફાયદા વિશે સમજાવી વધુને વધુ સાયકલિંગ કરી પર્યાવરણ બચાવવાના પ્રયાસો કરશે આ સાયકલ યાત્રા દરમિયાન સાયકલિસ્ટ શુભમ સૈની સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી થી પંજાબના બે યુવાનો અજય અને નીલ ટ્રેક્ટર દ્વારા તેમની સાથે ભારત યાત્રામાં જોડાયા હતા અને ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નીલેશ ચૌહાણ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું સે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચમાં હું અને બીજા સાયકલિસ્ટ નિલેશભાઈ ભરૂચમાં આ એક સાયકલિસ્ટ શુભમ શૈની અને બીજા છે જે ટ્રેક્ટર પર ઓલ ઓવર ઇન્ડિયા ટ્રાવેલ કરે છે અજયભાઈ અને વિપિનભાઈ એમનું સ્વાગત કરીએ છીએ બંને જણા શૈનીભાઈ સાયકલ પર આખું ઇન્ડિયા ફરી રહ્યા છે અને આ લોકો ટ્રેક્ટર પર આખું ઓલ ઓવર ઇન્ડિયા ફરી રહ્યા છે શુભમ સૈનીએ લગભગ પાંચ હજાર કિલોમીટર સાયકલિંગ કર્યું છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી થી આજે ભરૂચ આવી પહોંચતા અમે એમનું સ્વાગત કર્યું છે અને આ લોકો ટ્રેક્ટર પર લગભગ છ હજાર કિલોમીટર આખું ભારતનું સફર કરીને ભરૂચમાં આવી પહોંચ્યા ત્યારે આજે એમનું અમે સ્વાગત કર્યું છે અને આ એમની યાત્રા સાયકલ પર અને આમની ટ્રક ટ્રેક્ટરમાં એ સફર રહે એના માટે અમે લોકો એમને શુભકામના આપીએ છીએ થેન્ક યુ